Hello મિત્રો, કેમ છો? I hope કે મજામાં જ હશો. આવી ગયા છીએ નવો વ્લોગ લઈને. અને પહેલાં તો જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો. અને આજે આપણે નવા વ્લોગ સાથે જઈએ છીએ દમણ. દમણની સરહદમાં આવી ગયા છીએ. હજી પ્રોપર દમણ નથી પહોંચ્યા, પણ ત્યાંના રસ્તા, ત્યાંની ગ્રીનરી તમે જોઈ શકો છો, એટલી મસ્ત છે. પણ ખરેખર અહીંયા આવવા જેવું છે, મુલાકાત લેવા જેવી છે એમ. તમે જોઈ શકો છો અહીંયા આ બધી છે એ સરકારી કચેરીઓ છે, પણ તમને જોતા એવું લાગશે કે કોઈ ટુરિઝમ પ્લેસ છે. ફાઇનલી અમે બીચ ઉપર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો બહુ મોટો દરિયા કિનારો છે. પણ અમે જેવું વિચાર્યું હતું કે જેવું એન્ટ્રી થયા ત્યારે જે સ્વચ્છ હતું એટલો દરિયા કિનારો સ્વચ્છ નથી. ફાઇનલી બધા મોજ મોજ કરી રહ્યા છે. આ વિહાબેન, આ એમના માસી છે, એના મમ્મી છે, વિડીયો ઉતારી દે છે. પણ ખરેખર બહુ મજા આવે એવું છે. ગોતું તારો સંગાત રે, ગોતું તારો સંગાત. બેનને ખરેખર બહુ મજા પડી ગઈ છે. હવે ઘરે જવું છે તો ઘરે જવાનું નામ નથી લેતા, અહીંયા જ રહેવું છે. આ તમે અત્યારે જોઈ રહ્યા છો એ પોર્ટુગીઝ વખતનો ફોર્ટ છે, જેની અંદર ઘણું જોવા જેવું છે. જ્યારે પોર્ટુગીઝ લોકો રાજ કરતા ત્યારની તોપો છે, બંદૂકો છે, એવું ઘણું છે. અને એ જોવામાં ઘણો સમય લાગી જાય એવું અંદર મોટો ફોર્ટ છે, એટલા માટે અમે અંદર નથી ગયા, બહારની સાઈડ જ છીએ. અને બહારની સાઈડ એની ગ્રીનરી પણ તમે જોઈ શકો છો, એટલી મેન્ટેન કરેલી છે. અહીંયાના લોકોને વધુ પડતી જ ગ્રીનરી ગમતી હોય એવું લાગે છે.
અહીંયા ગ્રીનરી છે એનું કારણ પણ એ છે કે અહીંયા સૌરાષ્ટ્ર ને કાઠિયાવાડ કરતાં થોડો વરસાદ વધારે હોય છે, એટલે સ્વાભાવિક છે વધારે ગ્રીનરી રહેવાની. પણ ગ્રીનરીને મેન્ટેન આ લોકો બહુ સારી રીતના કરી રાખે છે, એક સારી વાત કહેવાય. અહીંયા સાઈડમાં એક ફાઉન્ટેન પણ છે જે જોવા જેવા છે, છોકરાઓને મજા આવે છે. બધાએ ખૂબ ફોટા પાડ્યા, ખૂબ વિડીયો ઉતાર્યા, બહુ મજા કરી અને ભૂખ લાગી છે તો ફાઇનલી અહીંયા બીચ ઉપર મુંબઈ સ્ટાઇલ ભેળ છે, જે કોરા મમરામાંથી બનાવવામાં આવે છે. કાઠિયાવાડમાં ચટણી ને એવું બધું હોય એવું કંઈ છે નહીં. સાંજનો ટાઈમ છે, ભીડ પણ ઘણી છે અને તમે જોઈ શકો છો સામે એક ગ્રાઉન્ડ છે જ્યાં ક્રિકેટ, વોલીબોલ, ફૂટબોલ એ બધા રમી શકે છે. ખરેખર બહુ મજા આવે એવું છે, એકવાર આવો, મજા લ્યો. ફોટા અને નાસ્તો ને બધું કરતા હતા અને એમાં પણ વરસાદ આવ્યો છે. તમે જોઈ શકો છો એટલો ધોધમાર વરસાદ છે. આપણે વિહા અત્યારે હવે ઘરે જઈએ છીએ, વરસાદ આવે છે. મિત્રો, ફાઇનલી આજનો વ્લોગ પૂરો થાય છે અને અમે જઈએ છીએ ઘર તરફ. ખૂબ થાકી ગયા છીએ. ખરેખર ફેમિલી સાથે અહીંયા આવવા જેવી જગ્યા છે, મજા આવે એવી જગ્યા છે. અને હવે મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.